સંગઠન પર્વ 2024 2025માં સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન, સદસ્યતા અભિયાન બાદ બૂથ સમિતિ, બૂથ સમિતિ બાદ મંડળ સમિતિઓ અને મંડળના અધ્યક્ષોની નિમણૂક થયા બાદ જિલ્લાના અધ્યક્ષની જવાબદારી કોને સોંપવી જોઈએ એના માટે જુદા જુદા નામો પ્રદેશ ભારતીય જનતા પાર્ટી સમક્ષ સ્થાનિક સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આપવામાં આવ્યા હતા અને આખા રાજ્યમાં આજે અને આવતીકાલે 2 દિવસમાં સંગઠનના અધ્યક્ષોની નિર્વાચનની પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આ ક્લસ્ટરના ઇન્ચાર્જ તરીકે આજે સૌથી પહેલાં મેં સંકલન સમિતિના સભ્યોની સાથે બેઠક કરી, ત્યારબાદ જિલ્લાના મુખ્ય 201 લોકો સાથે બેઠક કરી અને એ બેઠકમાં આજે અહીંયા આ જિલ્લા સુરેન્દ્રનગરના અધ્યક્ષ તરીકે બેન વર્ષાબેન દોશી એમણે પ્રસ્તાવ મૂક્યો કે હિતેન્દ્રસિંહ ચૌહાણને પ્રદેશ અહીંના જિલ્લાના અધ્યક્ષ બનાવવામાં આવે, જેને આપણા પૂર્વ મંત્રી કિરીટસિંહભાઈ રાણા અને આપણા જિલ્લાના મહામંત્રી જયેશભાઈ પટેલે એને સમર્થન આપ્યું, જેને તમામ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વધાવી અને આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લાના સંગઠનનું કામ દરેક બૂથમાં અને દરેક કાર્યકર્તાને સાથે રાખીને ઉત્તમ પ્રકારનું કામ કરે એની હું પણ શુભકામનાઓ વ્યક્ત કરું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહની સાથે આપણી સરકારની યોજનાઓ પણ લોકો સુધી પહોંચાડે એના માટે આખું સંગઠન કાર્યરત રહેશે. આ જે લીક થયેલી યાદી એમાં ન કોઈ સહી છે, ન કોઈ ઓથેન્ટિસિટી છે, માત્ર કેટલાક લોકોએ કદાચ આ પ્રકારનું કર્યું હોય એવું લાગે છે.
ફરીથી રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ દ્વારા રિપીટ મને જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના પનોતા પુત્ર અને ચાણક્ય અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી CR Patil સાહેબ, ગુજરાતના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમને જીવન દેશ માટે સમર્પિત કર્યું છે એવા સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી ઉદયભાઈ કાનગડ, હિતેશભાઈ પટેલ, ધવલભાઈ દવે દ્વારા જ્યારે મને ફરીથી તક આપવામાં આવી છે ત્યારે હું 100% સોમનાથ દાદાના આશીર્વાદથી કાર્યકર્તાઓને સાથે લઈ અને કાર્યકર્તાના જોરે જે પ્રદેશ ભાજપ અને રાષ્ટ્રીય ભાજપ કાર્યક્રમથી લઈ અને ચૂંટણીના વિષયમાં અને કેન્દ્ર અને રાજ્ય સરકારની જે યોજના, ગરીબોની જો યોજના છેવાડાના માનવી સુધી કેમ યોજનાનો લાભ મળે એ સૌ કાર્યકર્તાઓને સાથે લઈ એ યોજનાનો લાભ પહોંચાડશું. એના પરિણામ સ્વરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે.
કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીમાં આ લોકશાહીની પાર્ટી છે, આ ભારતીય જનતા પાર્ટી શક્ય છે. ચોટીલા શહેરનો એક નાનકડો એવો કાર્યકર્તા શહેર યુવા ભાજપના પ્રમુખ તરીકે કામ કરતા કરતા આજે આ નાની ઉંમરે જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે જ્યારે બીજી વાર મને બેસાડ્યો પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વએ, એ બદલ આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે અને જે વિશ્વાસ મૂક્યો છે એ મારા સુરેન્દ્રનગરના સૌ સનિષ્ઠ કાર્યકર્તાઓ, આગેવાનો અને સિનિયર આગેવાનોને સાથે લઈને એમના આશીર્વાદ લઈ અને જે પાર્ટી જે કાર્યક્રમો આપે કે જે ચૂંટણીના પડઘોમાં હોય ને ચૂંટણીની તૈયારી સ્વરૂપે જે ચૂંટણી લડવા જઈએ છીએ ત્યારે 100% અમે સાથે રહી જે પાર્ટીની જે તૈયારી છે એ તૈયારીના ભાગરૂપે અમે 100% ગ્રાઉન્ડ સુધી જઈશું.